નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વાકવડ ગામમાં અને વાકવડ ગામમાં અત્યારે આપણે ભીંડાના ફિલ્ડમાં ઊભા છીએ. ફરતે ભીંડો જ છે, અલગ અલગ વેરાયટીઓ છે અને એમાં આપણે આજે ડ્રીઝલ સીડ્સની જે આકૃતિ નામનો ભીંડાની વેરાયટી છે એના ફિલ્ડમાં ઊભા છીએ. તો ખાસ કરીને આની વિશેષતાઓ શું છે અને બીજા કરતાં કેમ અલગ પડે છે એ આપણે જાણીએ. તો તમે આ ભીંડાની સિંગ જુઓ, એકદમ ચળકતી છે, એકદમ લાઇટમાં છે, એકદમ કલરમાં છે, પીળાશ પર જરાય નથી, એકદમ લીલી સિંગ છે. એટલે જેના હિસાબે ખેડૂતનું કહેવું એવું છે કે એમાં બજાર ભાવ બીજા કરતાં ઊંચો આવે છે. પ્લસ એક ખાસ કરીને એક આ વસ્તુ બતાવવાની હતી કે સિંગ આટલી મોટી થઈ ગઈ છે છતાંય આમાં તમને ક્યાંય બાર બી જોવા નહીં મળે, બી બાર દેખાતું હોય એવું ક્યાંય છે નહીં. અને પ્લસ કે ખેડૂતનું કહેવું એવું પણ છે કે માર્કેટમાં જતા સૌથી ફટાફટ પહેલાં ભીંડો વેચાઈ જાય છે. અને પ્લસ કે આપણે આ ભીંડાને જોઈએ તો આમાં કઈ રીતના બેસે છે તો તમે જુઓ, આ જે છોડ છે ટૂંકી કાતરીએ બધે ભીંડો બેઠેલો છે અને ભીંડાનું ફિલ્ડ એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને પ્રોડક્શન પણ બહુ સારું આપે છે. પ્લસ કે એક બીજી એની ખાસિયત એ કે જે ઉપરના પાંદડા છે તેના એ એકદમ ચીરાયેલા છે, જેથી ભીંડો ઉતારવામાં સરળતા રહે અને તોડવામાં પણ સાવ સહેલું છે. આપણે જોઈએ તોડવામાં ઘણીવાર પ્રશ્ન આવતા હોય છે કે તોડવામાં થોડુંક અઘરું પડે છે, પણ એવું પણ છે નહીં કે તોડવામાં પણ બહુ સાવ સહેલું પડે છે ખેડૂતને કે સિંગ તોડવી હોય તો આ ફટદેરાની તૂટી ગઈ. તો બજાર ભાવ સારો, બી બાર દેખાતા નથી, ચળકતી સિંગો, માર્કેટમાં બે પાંચ રૂપિયા બીજા કરતાં ઊંચા આવે, પ્લસ તોડવામાં સહેલું અને વેરાયટી અત્યારે એકદમ લીલી છમ ઊભી છે. આ ટેમ્પરેચર અત્યારે લગભગ પિસ્તાલીસ ડિગ્રી છેતાલીસ ડિગ્રી રેગ્યુલર આપણે રાજકોટનું ટેમ્પરેચર રહે છે, છતાં પણ આવો હાઈ ક્લાસ ભીંડો ઊભો છે તો તેની સહનશીલતા પણ સારી કહેવાય. એક વેરાયટીની એક સહનશીલતા જે હોય છે એ પણ બહુ સારી છે. પ્લસ કે આમાં અત્યારે જીવાતનું પ્રમાણ પણ ખૂબ ઓછું છે. આ તમે જુઓ, નહીંતર અત્યારે વ્હાઇટ ફ્લાયનું એટેક બહુ વધારે હોય છે, એની સામે વ્હાઇટ ફ્લાય કે ઉડતી જોવા મળતી નથી. તો ખેડૂતોને એ જ એક વિનંતી કે ક્યારે પણ સિઝનમાં બિયારણ ઉપર એની આખી સિઝન ખેડૂતની આધાર હોય છે. જો બિયારણ સારું સિલેક્ટ કરવામાં આવે તો ખેડૂતોને વળતર સારું મળી રહે છે. તો બિયારણ જે છે એ સારું સિલેક્ટ કરો અને સારું એવું ઉત્પાદન મેળવો. Thank you.